પોપટ, હું આયરનો ગોગો છું. ગોરધન, હું આયરનો રામ છું. હું ધરતીનો ધણી ગોગો છું. આખી પૃથ્વીનો ધણી કહેવાય ને તો પૃથ્વીનો ધણી હું ગોગો છું.
હા, પૃથ્વીના ધણી.
પણ મારા બાપ પોપટ કદીક ગોગાને જોઈને આવ્યા છો ને કદીક હું વાઘાનો ગોગો તોડતો છું ને આ કે હારવાની હારું કોઈ દાડો હારીશ ને ઓ મારા બાપ.
હા હા સતવચન.
ગોરધન, કોઈ દાડો હાર્યો નહીં ને હારવાનો નથી.
હા, તો હાચું.
દુનિયા ફરી જાય ને તો તારો દાખલો બનાવ્યા વગર નેરું અઠ્યાવી દાડા થતા ફેલ જવાનો નથી. પછી તારા ભાઈ
ખરી વાત. ભાઈ પછી સતવચન,
પણ થાળીનો કોળ ઉઠી જાય ને તો કઈ કહેતો નહીં ને લાયા વગર રહું ને તો તો જગતનો ધણી શેષ નાગ નહીં મારા બાપ.
સતવચન, વિશ્વાસ તારા હામાં.
તારો વિશ્વાસ.
હાવ બધા નહીં કહેતા કે ભૂપો દાખલો બનાવે હાવ હોલો બને એમ છે.
હમ
ઓલું તો કોઈ ના.
એટલે ભુવાના હાથમાં પડ્યું છે એમ તો એ ક્યાં કઈ અજમાવું હતું મને ખબર છે. એટલે મહેમાન લાવીને આપણે રાજી થઈ જાય.
પણ કોલમાં પૂરો થવો પડે. મહેમાન લાઈન રાજી થઈને શું કરવાનું?
એ ગણતરીમાં આવી જો તમે પોપો માતા બોલી હતી ને કે લાઈ પછી માર્યું સક્સેસ ના થાય ને એટલે કઈ પછી વધી રહ્યું થાય.
નહીં, નક્કી ના કહેવાય.
અને મારું લાવેલું હોય ને તો મારા બાપ સક્સેસ થાય.
હાચું હાચું
કોરદાન હું કથેર છું,
હાચું.
વાગું ને તો બસ છોડું નહીં. હું એક આયરનો ગોગો છું, પણ પોપટ કોઈ દાડો આયરને થવા દઉં.
સત વચન મારા ના.
તો વિશ્વાસ ને તારો.
લાય વધાવો,
એને કીધું
લાય વધાવો,
છે.
લાય ગોગા વેણ લે વેણો.
બતાવો કર્યો, બતાવો કર્યો.
હા, એ કોઈ આડે.
વેણ
કો કો મહારાજ કો મુન ગોરધન એના માથે આથી પડી છે.
વેણ છે હવે, હવે છે.
જો મહેશ, ગોગે આવતા હોય ને ગોગે સેવા કરતા હોય ને તો સાતીમાં દુખાવો ના થાય. હું આયરનો ગોગો છું.
પણ કાક હોય જ થાય ને.
પણ સૈતર મહિનો ગયો, મેરડીને કાંઈ હાલ્યું તમે
હા, ના કશું નહીં, કાક કરો કરો ગોરધન એના માથે દાદી પડી છે.
ના તો જ નહીં જો આવે.
કાક કરો. અને અમે ભાદરી તારી વાત જ કરી, અમને તો ખબર જ હોય માથે.
પણ ત્યાં નેસી બે ના પાડે બધા.
તો પણ નાળિયેર તો હાલતી ના હાથનું
નાળિયેર તો કાયમ હાલું હું.
હા
આજ હાલજી.
અમન લઈ દે ના તું એમને અમન અમન બે લઈ દાવ પડે તો
હા, હોજ નો હાલતી જાય, હોજ લઈને
હા,
લો ગોરધનામાં વધાવો બને
છે બતાવો.
પંદર વલી થાય એવો છે.
થાય જ ને.
હા, પંદર વલી થાય
પોપટ બહુ ભણતરમાં ગોગો હું ધ્યાન હોય
બહુ બહુ ભણતરમાં
અને મારા ભણતરમાં કોઈ દાડો ફેર નહીં પડવા હાલું. જેમ કે જ્યાં સુધી તમારે બધાને મારા હામાં તાજી રહ્યા તો હું ત્યાં હારવાના નથી તમે. ગોરધન મજા, પોપટ મજા, સભાવાળું મંડળવાળું
મજા તો બાબા
પ્રભુ પ્રભુ ગોરધન હું પાલોદરના ટોડની જોગણી
બધી સહાયતા કરી દી હું બેઠાનું પ્રમાણ રાખ.
વેણ બનાવું.
એ નથી.
વી છે.
બોખી
જો તમે ગુગે આયા ને એટલે તમને ભામણી શું કીધું આપણો ગુગે આયા ને તમને ભામણી હતા રહી.
નહીં માને કે તું કહી દે.
પાંચ રવિવાર પેલું દુઃખ મટી જાય છે, આજથી દુઃખ બધું મટી જાય છે. પાંચમા રવિવાર આવે ને ત્યારે તમારા ઘરવાળાને લેતા આવજો. ગોરધન શું કહું રે,
હા, એ તો સામે આદમી સાંભળનારો હોવો પડે ને, કોઈ દેવનો વેન હોય કરવાનો હોય, એમાં ખોટું નથી, સાચું છે.
રેડી છે ના, રેડી છે ને એમ બૈરાનું બૈરા શું કરે? રેડી છે ને?
આથી કઈ મેલે ને બૈરાનું કીધું આદમી માને કે ના માને તો.
પાંચમા આજે પાંચમો રવિવાર થાય ને એની વેળા થઈ જાય.
હા, બરોબર,
મારે કેવા વખત આવે ને બૈરું ના કે એવી વાત હોય સી રીત કેવી.
વાત એ સાચી છે, ખોટી નથી.
એટલે મારું વેણ પથરે ના ભટકાય ને એને લઈને બે જાણ કરી
આ બોલ પથરે ના ભટકાવવો પડે આપણો, ખરું છે, ખોટું નથી.
ના, રેડી છે.
કે જ્યાં કૂડ કપટ હોય અહીંયા ગમે તે ભુવાનું વેણ ભાઈ ભટકી જાય ચાલશે, મારું જોગણીનું વેણ જ્યાં પથરે ના ભટકાવવું પડે કોઈ દાડો.
હા, એ તો ઈ સાચું
લાઈ બતાવો
છે ને.
વેણ છે બે કોઈ નહીં.
બોલ છે.
એ રીતમાં આગો થાવું મારે મારે તો નજર આવી હતી, પણ ગોગા તું કહીશ એટલો આગો થઈશ ને તો હું છે વગર જોતો. હું તો છોકરું છું, તું છોકરું નથી, તેમાં આટલી પબ્લિક તાણી.
આ ચેડે બેઠો છું.
ચી માતા પૂજે પે લાઈમાં અંબા વેણ ચીવ ગામ ભયા લાઈ વધાવો.
છે.
જો હું ગોગાના ટાપે જોગણી છું તારી તારી હાથને પત્રી છે, તારી બેન છે. મારા બાપ ત્યાં તમે ખોટું કઈ બોલ્યા, તમે બુનને લગ્ન છીએ ગામ કર્યા. આ તો પછી એની માતા જોવે ને.
એ બોનને એના હાહરવેડની માતા બોલો.
બ્રહ્માણી હે.
બ્રહ્માણી બરાબર છે. એટલે એ આપણે
અહીંયા એમ કે આઈના
હા બરાબર.
હું જે ખરી
લગ્ન થયા પછી બહેની હાહરવેડની માતા બોલવી પડે.
જો હું ભાનવાળી માતા છું, બહુ ભાનમાં રહું. હું બુડેઠા જી ને એટલે તારે દુઃખ ખરું. કોઈ એમ કહેતો ને કે દુઃખ નથી તો તો મારા બાપ મારો આજે સભાવાળું હું ગાંડી નહીં ડાઈ છું ને મારા ભણતરમાં કોઈ ફેર દુનિયાનો પોપો ને પાડી કે પોપટ.
હા શું છે મારા
ખમા કર માં, ખમા કર, રેવા દઈ.
ગોરધણી આવું મારું ભણતર છે.
બસ મારી સતીમાં એટલે રાખ.
ગોરધને એમને એમ પડતા ભેગો મારો એરિયો નહીં એ ફરતો, ચમ કે પબ્લિકનો જૂઠ ગણે એને લઈને ભોપો નહીં પડતો ને મારા તો આવા ગજા છે. આપણે પણ છે જોઈ નાખ્યું ને કે આવા મારી છોકરીના ગજા છે.
હા જો હા જો
પૃથ્વી પિયાળામાં ઘાલી નાખું પાથરી પાથરી આવું ગજું છે મારું. પણ ચાંક ચાંક જ ભોપા આવા સતના બેલે તો ચાંક જ છે ને તમારો નાશ થઈ જાય એમ છે. કુળ કપટ હતા તો ને કુળ કપટની હું માતા નથી, હું તો એક સતની માતા છું.
દેવ તો સતના જ છે. કૂડ કપટ કોપમ દેવ તો સતની અંદર સાચું છે.
પાદરું જ દેખાણું ને તમને કે હું અહીં જોગણી ધોણું રહેવું તમને દેખાણું કે ના દેખાણું?
દેખાણ
કે તેમાં તમને હું આ ગોગાના પગ પકડાવું છું કે મેં પકડ્યા છે તમે પકડો.
ધોઈ લાવજો.
સાચી.
આપણા કન ગોગો જોગણી જબરી છે એટલે દુનિયામાં આપણે ચાહે પોપા ગોતવા જવા ના પડે.
સીધા પછી વેણ આલું સારું.
લ્યા
તો વેણ આલું સારું. ધોઈ લાવજો. ના,
ગુણને એને હાહરવેડીની માતા
ભલે પણ ધોઈ લાવજો.
બુન તારે ચી માતા અહીંયા?
બરમાણી બરમાણી
બ્રહ્માણી,
હે માં ભરમણી
બ્રહ્માણી ગોગા છે.
લાય ભરમણી એક વેણ હેઠ
છે.
લાય વધાવો.
વેણ કર્યું.
એ માર ભાઈ છે.
હું તને શું નડે મારા બાપ?
વેણ કર્યું.
કશું માડી તાત તમને લાગુ, મહારાજને લાગતું લાગુ.
લાય વધાવો.
વેણ કર્યું.
જેટલા ગુગા ઠઠેરી પથરી આપણે તો આપણે પારે આવે તારે હું તારે બોલતી પથરી કાઢું રહો. આપણે પથરી કાઢવા મેડાય બીજું કોઈને ના પડાય, કેમ કે મારે વેલાશ નહીં મારા બાપ, કેમ કે હું તારો દીવો મિલી છે જઈ જ નહીં ગયા. એટલે દુનિયામાં હબ વસે ને ધરતી વસે ત્યાં મને શીખવાડેલો હોય બધું ખબર હોય. આપણે ગોગા દુખિયારું છે એની પથરી નીકળી જાય એટલું જુએ આપણે તો.
ટાટું થાય ને કાળ.
લાય બતાવો
વેણ કર્યું. વેણ કર્યું.
ગોગા આપણે એક પથરી જ કાઢવીને માં ભરમણી મારો કેસ કવાય નહીં એમ તેમાં તને કહેવું પડ્યું. અને ભોપાઈ તો નહીં કરતો પણ કદી ખુદ તારા છોકરાની એ ગણતરી હોય ને તો પાછી ભોપી કરી લઉં. પછી સતની ભોપાઈ તો ગમે અહીંયા જવું, કોઈ કરતરતું હોય ને તો ગમે અહીંયા જવા છૂટશે. કે ઘર તો રેડી થઈ જાય ને તમારું દુઃખ મટી જાય ને સામેલું દેવું થઈ જાય. ગોગા એક વધાવો તો પડવા દે.
વેણ કર્યું.